તેલંગાણા CM રેવંત રેડ્ડી અને સિંગાપોર મંત્રી ગ્રેસ ફુ હાઈ યેન વચ્ચે બેઠક. તેલંગાણા મુખ્યમંત્રી રેવંત રેડ્ડી તાજેતરમાં તેલંગાણા રાઇઝિંગ પ્રતિનિધિ મંડળને લઈને સિંગાપુર ગયા હતા, જ્યાં તેમણે સિંગાપુરના ટકાઉપણું અને પર્યાવરણ મંત્રી ગ્રેસ ફુ હાઈ યેન સાથે મુલાકાત કરીને. આ બેઠકનો ઉદ્દેશ્ય વિવિધ ક્ષેત્રોમાં સંભવિત ભાગીદારી અને સહકારની શોધખોળ કરવાનો હતો, જેમાં શહેરી આયોજન, પાણી વ્યવસ્થાપન અને ટકાઉપણું સામેલ છે. ચર્ચા દરમિયાન મંત્રી ગ્રેસ ફુ હાઈયેને તેલંગાણાના દરેક ઉપક્રમોમાં રસ દર્શાવ્યો, જેમ કે Net Zero Future City Project, River Musi પુનર્જીવન પ્રોજેક્ટ અને રાજ્યની વ્યાપક પાણી વ્યવસ્થાપન યોજનાઓ. તેમણે સીએમ રેવંત રેડ્ડીને ખાતરી આપી કે સિંગાપોર તેલંગાણા રાઇઝિંગના લક્ષ્યોને હાંસલ કરવા માટે ભાગીદારી પર વિચાર કરશે. પ્રતિનિધિમંડળ, જેમાં IT અને ઉદ્યોગ મંત્રી શ્રી શ્રીધર બાપુ અને અન્ય અધિકારીઓ સામેલ હતા અને તેમણે તેલંગાણામાં રોકાણની તકો રજૂ કરી. તેમણે રાજ્યની શહેરી માળખાકીય સુવિધાઓ, કુશળતા વિકાસ, રમતગમત, સેમિકન્ડક્ટર્સ મેન્યુફેક્ચરિંગ અને પર્યાવરણીય ટકાઉપણામાં થયેલા પ્રગતિને હાઇલાઇટ કર્યું. સિંગાપોર સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી એસોસિએશન એ પણ ચર્ચાઓમાં ભાગ લીધો અને સિંગાપોરના સેમિકન્ડક્ટર ક્ષેત્રમાંથી આંતરદ્રષ્ટિ અને શ્રેષ્ઠ પ્રથાઓ શેર કરી. બંને પક્ષોએ સંયુક્ત પ્રોજેક્ટ્સની શોધખોળ કરવા માટે વિશેષ ટીમોની ઓળખ કરવા અને જ્ઞાન શેર કરવા માટે નજીકથી કામ કરવાની સંમતિ આપી. આ સહકારનો ઉદ્દેશ્ય બંને પ્રદેશોને મહત્વપૂર્ણ લાભો લાવવાનો છે, ટકાઉ વિકાસના લક્ષ્યોને હાંસલ કરવા માટે એકબીજાની શક્તિઓનો લાભ લેવાનો છે.